અંકલેશ્વરના નેશનલ હાઈવે ઉપર નિલેશ ચોકડી નજીક વિશાળકાય વાહન બ્રિજ નીચે ફસાઈ જતા ફરી ટ્રાફિક જામના દ્રશ્ય સર્જાયા હતા.
અંકલેશ્વરમાંથી પસાર થતા નેશનલ હાઈવે નંબર અડતાલીસ ઉપર આવેલ નિલેશ ચોકડી નજીક વિશાળકાય વાહન બ્રિજ નીચે ફસાયું હતું. વાહન ફસાતા ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા હતા. અંકલેશ્વરમાંથી પસાર થતા નેશનલ હાઈવે નંબર અડતાલીસ ઉપર નિલેશ ચોકડી નજીક વિશાળકાય વાહન બ્રિજ નીચે ફસાઈ જતા અફરાતફરીના દ્રશ્યો સર્જાયા હતા. પુનાથી અમદાવાદ જતી વેળાએ આ વિશાળકાય વાહન Ankleshwar નજીકથી પસાર થઈ રહ્યું હતું. તે દરમિયાન બ્રિજના વચ્ચોવચ્ચ ફસાઈ જતા ભારે ટ્રાફિક જામના દ્રશ્ય સર્જાયા હતા. બનાવની જાણ એનએચએઆઈને કરવામાં આવતા એનએચએઆઈ સહિત પોલીસ કાફલો દોડી આવ્યો હતો, જ્યાં પોલીસે ટ્રાફિક જામ હળવો કરી વાહન વ્યવહારને પૂર્વવત કર્યો હતો. અત્રે ઉલ્લેખનીય છે કે જ્યારે પણ વિશાળકાય વાહન માર્ગ પરથી પસાર થાય છે ત્યારે તેની સાથે પાયલોટિંગ માટે અન્ય વાહનો પણ રહે છે. ત્યારે આ ઘટનામાં પાયલોટિંગ કરતા વાહન ચાલકની બેદરકારી કહી શકાય. ત્યારે બ્રિજના નીચેથી પસાર થતું આ વિશાળકાય ત્યારે બ્રિજના નીચેથી પસાર થતું આ વિશાળકાય વાહન ફસાઈ જતા મોટી હોનારત અટકી હતી. ન કરે નારાયણ, અને જો બ્રિજને મોટું નુકસાન થયું હોત તો કોણ જવાબદાર, તેવા પણ સવાલો ઉઠી રહ્યા છે.